10થી 12, આજી જીઆઈડીસી પાછળ, જંગલેશ્વર શેરી નંબર 24. આ ઉપરાંત આજી નદીમાં આપણે માણસો દ્વારા પણ કામગીરી.
પત્રકારોએ સમજીને દારૂ ભાષણ
આ ઉપરાંત શહેરમાં સર્વેલન્સની કામગીરી પણ ચાલુ કરતા કરેલ છે.
લે, પણ અત્યારે બોર્ડનો સમય મહેરબાની કરીને વેડફો નહીં.
ખાસ
લેવો છે તો વશરામભાઈ ડિસ્ટર્બ કેમ કરે છે? બધાને નિયમ તો હરખો લાગુ પડે ને. 72 જણા લાઈનમાં બેઠા છે, તમે એક જ કોર્પોરેટર નથી ભાઈ.
જે નિગ્લેક્ટેડ ટ્રોપિકલ ડિઝીઝ 2
એમ નહીં, આ તમને કોઈને મોઢામાં મગ ભર્યા છે? તમને મોઢામાં મગ ભર્યા, મારે તો બોલવું ને. એમ નહીં, મારે તો બોલવું, તમે લોકો બોલવા નથી.
આ વોર્ડમાં
તો સંકલનના નામમાં મોઢા બંધ કરીને આવો છો તો અમારે જવું ક્યાં?
આશાબેને આપણે નોટિસ આપેલ છે અને પ્રતિ ચોમાસા દરમિયાન નોટિસ આપણે આપીએ છીએ.
અમારે તો વાતો કરવી જ નહીં. એટલે એમ નહીં, અમારે મચ્છર હવે
સતત એની કામગીરી ચાલુ છે. પ્રતિદિન 20થી 25 ટન આપણે મશીનની ખરીદ કરેલ છે અને તે ડીવીડર મશીન હાલ કામગીરી. આ કામગીરી આપણે લગભગ છેલ્લા 50 દિવસમાં 5000થી વધુ ટ્રીપ લગાવી અને કેન્દ્ર બનાવેલ છે. વોર્ડ નંબર 13માં ગોંડલ રોડ પર રોબોટ કોલોની પાસે આપણે એક સંવર્ધન કેન્દ્ર બનાવેલ છે.
મીડિયાની હાઈલાઇટ બનવું એ અમે કાયમ કહેતા આવ્યા છે.
મારા ઘરનો કોઈ પ્રશ્ન નથી, મારા ઘરનો પ્રશ્ન નથી, આ પેટા પ્રશ્ન છે.
માન્ય અધ્યક્ષ શ્રી,
મચ્છર ઉત્પન્ન થાય બંધ કરો.
પેટા પ્રશ્ન પેલા મૂળ પ્રશ્નનો.
આજના જનરલ બોર્ડ વિશે થોડીક માહિતી.
રાજકોટ મહાનગરપાલિકાના ભાજપના શાસકોના ભ્રષ્ટાચાર હવે ચરમસીમાએ છે. રાજકોટમાં કેલેન્ડર કૌભાંડ 1 કરોડ ને 91 લાખ રૂપિયાનું કર્યું, ફક્ત ભાજપની જાહેરાતો માટે. કોઈને બોલવાનું નહીં. ભાજપના કોર્પોરેટર વિરોધ કરે તો દબાવી દેવામાં આવે. અંદરો અંદર હવે જેનો કોકનો આત્મા જાગે છે એ તો બોલવાના છે. એવા 2-3 કોર્પોરેટર આજે બોલ્યા, મને પણ આનંદ થયો, પરંતુ એને કોઈ અસર નથી થતી, કારણ કે આ નિર્ભર તંત્ર અને નિર્ભર અધિકારીઓ, પદાધિકારીઓ નિર્ભર છે, એ જવાબ દેવા તૈયાર નથી. વિપક્ષની તો વાત સાંભળવા તૈયાર ન હોય. જો શાસક પક્ષના જ નેતાઓ એમ કેવું હતા હોય આપણે કૌભાંડ કરીએ છીએ, તમે બંધ કરો, તો પછી અમારી વાતમાં તો સમર્થન મળી જ ગયું છે. એટલે ભાજપના લોકોને કોઈ પણ હિસાબે ભ્રષ્ટાચાર કરવો છે, કરવો છે ને કરવો છે, અને એ કરશે. અને વિપક્ષ તરીકે અમારી એક ફરજ છે રાજકોટની અને ગુજરાતની પ્રજા સુધી વાત પહોંચાડી. આ લોકો ભ્રષ્ટાચાર કરે છે, પછી પ્રજાની પણ કંઈક જવાબદારી પાછળ બને છે કે સમય આવે ત્યારે આને રસ્તો બતાવવો જોઈએ.
વિરોધ પક્ષ તો વિરોધ કરે છે, પણ એ સિવાય એના રનિંગ કોર્પોરેટર પણ થોડાક અસંતોષ છે એવું અમને આજે લાગ્યું.
આજે નથી, કાયમ છે. એ ભારેલો અગ્નિ છે, ગમે ત્યારે જ્વાળામુખી થઈને ભભૂકવાનો છે. એની શરૂઆત થઈ ગઈ છે અને એનો મને આનંદ છે કે ક્યાંકથી કોકનામાં આત્મા જીવિત છે, કોઈ કોર્પોરેટરનો આત્મા જીવિત છે તો એ બોલે તો છે, કમસે કમ થોડીક વાત કરવા તો હિંમત કરી. આજ સુધી તો વાત કરવા.
ગયા છે ને, મારી બોર્ડ મિટિંગ હતી, પૂરી થઈ.
આજના જનરલ બોર્ડ વિશેની જે છે માહિતી થોડીક.
આજના જનરલ બોર્ડની અંદર મેઇન એજન્ડા પણ લેવામાં આવેલો હતો.
ના ના, હું વાત કરી લઉં, કરી લઉં.
તેમજ આજે મૂળ ભારતીય સુનિતા વિલિયમ્સે જે ઉચ્ચ 4500 મીટરની યાત્રા જે કરીને પાછા ભારતની અંદર ફર્યા, એના માટે આપણા માનનીય વડાપ્રધાન તેમજ માનનીય મુખ્યમંત્રીએ પણ એને ખૂબ ખૂબ અભિનંદન પાઠવેલા છે.
સાઈન વાળું ત્યાંથી આપી કરાવી દઉં, કરાવી દઉં. અપડેટ કરીને હમણાં એમને. ભલે, ચોક્કસ, ભલે ભલે, ઓકે.
આપણી જનરલ બોર્ડની અંદર પણ આપણે અભિનંદન પ્રસ્તાવ એનું પણ વાંચન કરેલ છે. આજે જનરલ બોર્ડની અંદર પહેલો પ્રશ્ન કોર્પોરેટર મંજુબેન કુંગસિયાનો હતો, જે આરોગ્યલક્ષી તેમજ મેલેરિયા વિભાગને લગતો આ પ્રશ્ન હતો. અને આ પ્રશ્નની અંદર મેલેરિયા જે આપણને મચ્છર કરડવાથી થાય છે, તો એની ઉત્પત્તિ તેમજ વોર્ડ ઓફિસ, દવાખાના, આરોગ્ય કેન્દ્ર એને લગત પ્રશ્નની આજે ચર્ચા કરવામાં આવેલ હતી.
હાલો, આપણે સરકારમાં પત્રિકા રિવાઇઝ કરાવવા છે.
તમારે કોર્પોરેટરશ્રીએ આ આરોગ્ય અધિકારી વિશે અસંતોષ વ્યક્ત કર્યો હતો, તો એના માટે તમારું શું કહેવું?
ગેડી પડે મહિના મહિના, એટલે ત્રણ કોલમના બોર્ડ ગેડી આવે
એના માટે પણ અમે ખૂબ ઊંડી તપાસ કરી અને જે પણ ચર્ચા થઈ છે કોર્પોરેટરો દ્વારા એ પણ અમે અધિકારીને કહીને ફોલોઅપ કરીશ અને જે પણ સૂચનાનું પાલન નથી થતું તેનું પણ અહીંથી ફોલોઅપ કરવામાં આવશે.
સરકારમાં. હવે મને લુકઆઉટ તમે આપો ને તો હું અપડેટ કરી અને એની સાઈન વાળું બધું બધું પત્રિકા રિવાઇઝ કરી દઉં અને મોકલો, બસ મોકલો એટલે રિંગ કરજો તરત. ભલે ભલે.